જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે જોવાના છીએ કંડક્ટર માટે સ્પેશિયલ 3800+ ગોલ્ડન મોસ્ટ IMP MCQ. તો મિત્રો, શું છે આ કંડક્ટર માટે બનાવેલા 3800 કરતાં પણ વધારે most IMP golden MCQ special conductor માટે? તો આવો મિત્રો જાણીએ. તો મિત્રો, આ છે આપણો કંડક્ટર માટે સ્પેશિયલ તૈયાર કરેલ નવા લેટેસ્ટ નવી પરીક્ષા પદ્ધતિ આધારિત કંડક્ટરની પરીક્ષા માટે બનાવેલા 3800 MCQ, જે તમને આપણે ઈ બુક સ્વરૂપે એટલે કે પીડીએફ સ્વરૂપે તમને મળશે. મિત્રો, આ ગોલ્ડન એમસીક્યુની વાત કરીએ તો આની અંદર સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ, સંપૂર્ણ કોમ્પ્યુટર, પ્રાથમિક સારવાર, રોડ સેફ્ટી, નિગમની માહિતી, ટિકિટ લગેજ અને ભાડાના દાખલા, કંડક્ટરની ફરજો, મોટર વ્હીકલ એક્ટ અને 10 મોડલ પેપર, આ તમામ વિષયના થઈને 3800 કરતાં પણ વધારે most IMP, very most IMP MCQ આમાં રહેશે. અને આ જો પીડીએફ તમારે પરચેસ કરવી હોય તો તમે આપેલ નંબર ઉપર, એટલે કે આ 63520 79240 નંબર પર રૂપિયા 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં તમને પીડીએફ મળી જશે. એ કોઈ મિત્રો વિષયની આમાં ખાસિયત છે કે ભાઈ, જે ગુજરાતના સંપૂર્ણ કરંટ અફેર્સ એકદમ ઓથેન્ટિક સોર્સમાંથી લેવામાં આવે છે. સંપૂર્ણ ગુજરાતના કરંટ આમાં આવી જશે મિત્રો, તમારું એક પણ માર્ક્સ નહીં કપાય. એવી રીતે દરેક વિષયનું સરસ મજાનું કમ્પાઇલેશન મિત્રો કરવામાં આવ્યું છે. તો મિત્રો, અવશ્ય આ પીડીએફ તમારા માટે રામબાણ સાબિત થશે પરીક્ષાના અંતિમ સમયે રિવિઝન માટે, પ્રેક્ટિસ માટે. અને જો પરીક્ષાના છેલ્લા ટાઈમે મિત્રો આપણા પાસે વિડીયો જોવાનો પણ ટાઈમ નથી હોતો, છેલ્લી રિવિઝનમાં પણ તકલીફ પડતી હોય છે, છેલ્લા 3 દિવસમાં રિવિઝન કઈ રીતે કરવું, કેટલું કરવું, તો રિવિઝન પણ મિત્રો 3 દિવસમાં ના થઈ શકે. એવા સંજોગોમાં આ મિત્રો 3800 પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આની વિશેષતાઓ શું છે? હવે મિત્રો વાત કરીએ કે ભાઈ, કંડક્ટર સ્પેશિયલ 3800+ ગોલ્ડન એમસીક્યુની વિશેષતાઓ. તો કે ભાઈ, નવી પરીક્ષા પદ્ધતિ મુજબ તૈયાર કરેલ MCQ, જીટીયુની પરીક્ષા પદ્ધતિને ધ્યાનમાં રાખીને બનાવેલા MCQ, જૂના પેપરના એનાલિસિસના આધારે બનાવેલા MCQ, વર્તમાન હરીફાઈના આધારે બનાવેલા MCQ, ઓકે, વર્તમાન પરીક્ષાના ટ્રેન્ડના આધારે બનાવેલા MCQ, કે વર્ષ 2024નો જે ટ્રેન્ડ કયા પ્રકારનો છે એના આધારે બનાવેલા MCQ, અને 5 વર્ષનો મિત્રો અનુભવનો નિચોડ. ઓકે, મારો જે અનુભવ છે 5 વર્ષનો સ્પર્ધાત્મક પરીક્ષાનો, એનો સંપૂર્ણ નિચોડ. મિત્રો, આ તમામ વિશેષતાઓ છે જેના કારણે આ પીડીએફ તમારે અવશ્ય ખરીદવી જોઈએ. તો ઘણા બધા વિદ્યાર્થીઓથી તમે આગળ વધી જશો.
તો ઓકે મિત્રો, તો અવશ્ય મિત્રો 3800 મિત્રો એકવાર પરીક્ષા પહેલાં અવશ્ય 100% જોઈ લેજો મિત્રો. અવશ્ય તમારી પરીક્ષામાં 100% ફાયદો થશે અને તમે હજારો વિદ્યાર્થીઓ કરતાં આગળ વધશો મિત્રો, 100%ની વાત છે. કારણ કે સિમ્પલ વસ્તુ છે મિત્રો, જો સ્પેશિયલ કંડક્ટર પરીક્ષા માટે, સ્પેશિયલ કંડક્ટરની પરીક્ષા માટે જ બનાવેલા જો તમે આટલા બધા MCQ જો સોલ્વ કરી લો છો એક્ઝામના પહેલાં, તો મિત્રો વાત અહીં જ ખતમ થઈ જાય છે. તો મિત્રો અવશ્ય પરચેસ કરી લો. અહીંયા આપેલા નંબર છે, આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટની અંદર જ તમને આ પીડીએફ મળી જશે. માત્ર 2 મિનિટમાં જેવું પેમેન્ટ કરશો, માત્ર 2 મિનિટમાં તમારી પીડીએફ જે છે વોટ્સઅપ દ્વારા તમને પ્રાપ્ત થઈ જશે. ઓકે, અને જો મિત્રો તમારી પાસે તમને એવું લાગે કે મારી પાસે બાકી તો પૂરતું મટીરિયલ છે, પરંતુ ગુજરાત કરંટ અફેર્સ માટે પૂરતું મટીરિયલ નથી, તો ફક્ત એવું લાગે કે મારે તો ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ જ જોઈએ છે, તો તમે અલગથી પણ લઈ શકો છો મિત્રો. તો ફક્ત ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો તમને 50 રૂપિયામાં મળી રહેશે, જેની અંદર 420 કરતાં પણ વધારે, લગભગ 421 ક્વેશ્ચન આપેલા છે ફક્ત ગુજરાત કરંટ અફેર્સના. એમાં 1 જાન્યુઆરીથી કરીને 25 ડિસેમ્બર સુધી, મતલબ કે હવે કશું કરવાની જરૂર નથી, બધું કવર થઈ જશે. ના કોઈ મેગેઝિન વાંચવાની જરૂર, ના કોઈ વિડીયો જોવાની જરૂર, કશું કરવાની જરૂર નથી મિત્રો. આટલું કરી લો એટલે ખેલ ખતમ. ઓકે, તો ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ જો અલગથી પરચેસ કરવા માંગો છો, આપણે 150 વાળી પીડીએફ પરચેસ કરશો તો તેની સાથે કરંટ આવવાના જ છે, પરંતુ તમને એવું લાગે કે એ મારે નથી જોતું, મારે ફક્ત ગુજરાતના કરંટ જોઈએ છે, તો તમે અલગથી પણ આને પરચેસ કરી શકો છો. ઓકે, તો મિત્રો, તો પરીક્ષાના અંતિમ દિવસોમાં તમને જો રિવિઝનમાં તકલીફ પડી રહી હોય, શું વાંચવું શું ના વાંચવું એમાં ખબર ના પડી રહી હોય, પૂરતું તમારી પાસે મટીરિયલ ના હોય, તો આવા બધા સંજોગોની અંદર પૂરતા પ્રેક્ટિસ કરવા માટે MCQ ના હોય, હજી એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની તમારે જરૂર હોય, કારણ કે MCQ આધારિત પરીક્ષા છે તો એમસીક્યુની પ્રેક્ટિસ તો કરવી જ પડે. તો આવા બધા સંજોગોની અંદર આ પીડીએફ તમને બ્રહ્માસ્ત્ર સાબિત થવાની છે મિત્રો. તો અવશ્ય મિત્રો પરચેસ કરવી હોય તો અહીં આપેલા નંબર ઉપર છે, 150નું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કરવાની સાથે જ માત્ર 2 મિનિટમાં તમને આ મટીરિયલ પ્રાપ્ત થઈ જશે. ઓકે, તો મિત્રો આજે હતી આટલી માહિતી હતી આજના વિડીયોની અંદર. તો ફરીથી મળશું મિત્રો નવા મોડલ પેપર સાથે. આપણા મોડલ પેપર ચાલુ જ છે. ઓકે, તો આ જોજો મિત્રો, આ ચૂકી ના જતા, વેરી મોસ્ટ ટાઈમ આ તમામ MCQ છે અને એકવાર મારા ખ્યાલથી તમારે અવશ્ય આના ઉપર નજર ફેરવી જવી જોઈએ. તમારું રિવિઝન પણ થઈ જશે અને પરીક્ષામાં જો પ્રશ્ન 2-4 પૂછાઈ જાય તો પણ તમને ઘણો બધો ફાયદો થઈ જશે. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.